અમદાવાદ શહેર જાણે કે હવે ક્રાઇમનું હબ બનતું હોય તેવી રીતે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાંથી હત્યાના બનાવો સામે આવી રહ્યા છે અને અમદાવાદની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે આ બનાવો સવાલો ઉઠાવી રહ્યા છે. તેને લઈને લોકોની સુરક્ષા સામે એક મોટો પ્રશ્નાર્થ આ દિવસોમાં ઉઠ્યો છે, કેમ કે અમદાવાદના ઠક્કરબાપા નગર પાસે આવેલી મધુબન હોટલમાં એક લૂંટ વિથ હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ત્રણ જેટલા આરોપીઓએ હોટલના માલિક ઉપર જીવલેણ હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાંથી હત્યાના બનાવો સામે આવી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો ત્રણ જેટલા હત્યાના બનાવો છે તે અમદાવાદ શહેરમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવ્યા બાદ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે અને એવું પણ લોકો અહેસાસ કરી રહ્યા છે કે અમદાવાદ હવે ક્રાઇમનું હબ બનતું હોય તે પ્રકારે બે આરોપીઓ બેફામ બનીને છરી, તલવાર સહિતના હથિયારો સાથે લોકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. ત્યારે અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ઠક્કર બાપા નગર એપ્રોચ પાસે જે મધુબન હોટલ આવેલી છે, ત્યાં મધુબન હોટલના માલિક રાજેન્દ્રસિંહ રાવની છરીના ઘા ઝીંકીને આરોપીઓએ હત્યા કરી છે અને તેમની હોટલમાંથી લાખો રૂપિયાની લૂંટ પણ ચલાવી છે. એટલે કે અમદાવાદમાં લૂંટ વિથ હત્યાનો બનાવ સામે આવતા ચકચાર મચી ગઈ છે. હવે આ બનાવની વિગતે વાત કરીએ તો હાલ મધુવન હોટલમાં કર્મચારી તરીકે ફરજ બજાવતા ભરતભાઈ છે તે આ રાજેન્દ્રસિંહ રાવ જે મધુબન હોટલના માલિક છે તેઓ હોટલમાં આવ્યા હતા અને તેમને કોઈ કામ અર્થે બહાર જવાનું હોવાથી ફરિયાદી છે તે પોતાના વાહન ઉપર તેમને તે સ્થળ ઉપર મૂકવા માટે જઈ રહ્યા હતા. ત્યારે મધુબન હોટલની નીચે પગથિયા પાસે આરોપી જયેશ ઉર્ફે કાળુ ચૌહાણ, સાગર ઉર્ફે ભોલો અને દીપક રામ છબીલાલ રાજભર, આ ત્રણ આરોપીઓ બેઠા હતા અને અવારનવાર આરોપીઓ મધુબન હોટલના પગથિયા પાસે બેસતા હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. ત્યારે આરોપીઓ દ્વારા ફરિયાદીને કહેવામાં આવ્યું કે તું અમને ઓઢવ પાસે મૂકી જા, ત્યારબાદ તું તારા માલિકને તેમના સ્થળે મૂકી દેજે. જો કે હાલ ફરિયાદી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પહેલાં મને મારા માલિકને તેમના સ્થળ ઉપર મૂકવા જવું પડશે. આને જ લઈને બોલાચાલી થવા લાગે છે અને આટલામાં રાજેન્દ્રસિંહ રાવ નામના જે મૃતક છે તેઓ પણ આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓને સમજાવવાના પ્રયાસ કરે છે અને જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આરોપીઓ છે તે રાજેન્દ્રસિંહ રાવ નામના વ્યક્તિ સાથે બોલાચાલી કરે છે, ગાળાગાળી કરે છે અને વાત ઝપાઝપી સુધી પહોંચતા ત્રણ આરોપીમાંથી એક આરોપી પોતાના ખિસ્સામાં રહેલી જે છરી છે તે છરી કાઢે છે અને આડેધડ હાલ જે મૃતક છે રાજેન્દ્રસિંહ રાવ, તેમના પેટના ભાગે, શરીરના ભાગે ઈજાઓ પહોંચાડે છે, જેમાં ગંભીર હાલતમાં લોહીલુહાણ હાલતમાં રાજેન્દ્રસિંહ રાવ છે તે જમીન ઉપર ઢળી પડે છે અને આરોપીઓ દ્વારા જે મધુબન હોટલ છે ત્યાં રોકડા રૂપિયાની પણ લૂંટ ચલાવવામાં આવી હોય તે પ્રકારની વિગતો સામે આવી છે. આ ઘટનાને લઈને ફરિયાદી દ્વારા એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ મામલે કૃષ્ણનગર પોલીસે આરોપીઓ સામે લૂંટ, હત્યા સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. જે મૃતક છે રાજેન્દ્રસિંહ રાવ, તેમને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. હાલ જે ઘટના સામે આવી છે, જેમાં ખાલી આરોપીઓને એક અન્ય જગ્યાએ મૂકવા જવા માટે ફરિયાદી દ્વારા મનાઈ કરવામાં આવીને તેના બદલામાં આરોપીઓએ જે છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધી, તેના કારણે અમદાવાદ શહેરમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થા સામે સવાલ ઉઠ્યા છે. આ મામલામાં હવે ખરેખર આરોપીઓમાં પોલીસનો ડર બેસે તે માટે કયા પ્રકારના પગલાં અમદાવાદના પોલીસ ઉચ્ચ અધિકારીઓ લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.